તમારો પરમાત્મા સો બેઠો, આપણે ઓળખવો જ નહીં, તમે તમને ઓળખો. પરમાત્માને આપણે શું કામ છે ઓળખીએ? તમે તમને ઓળખો છો એટલે પરમાત્માને તમારે ઓળખવાની જરૂરત ના રહે. પણ ક્યારે ઓળખાય? આપણી ભૂમિકામાં સદગુરુના વચન, વચન એટલે જે ગુરુ મહારાજની આજ્ઞા અને એનું આચરણમાં આપણે લઈએ તો કયું આચરણ? હનુમાનજીને બેઠા હતા ને રામને લક્ષ્મણ જાનકી બધા બેઠા હતા. એટલે હનુમાનજી આવીને પહેલા રામને પગે પડ્યા, સીતાજીને પડ્યા, લક્ષ્મણને પડ્યા, બાજુ વશિષ્ઠ મુનિ બેસી રહેલા. વશિષ્ઠ મુનિ બધા પાછા કહેવા વાળા એ ટાઈમે હતા, એવું નહીં કે અત્યારે ના હોય કે ગુરુ બેસી રહ્યા છે ને રોમને પગે પડ્યા કે તમે. એટલે રોમ કે એમાં મારો વક નહીં, સેવક છે, એનો સેવકનો ભાવ જેવો હોય એવું કર્યું હોય, તમે કહો. એટલે હનુમાનજી કે તમે કોણ તાણ હવે જેના જ્યોથી ઉપડ્યું હોય રહ્યો કે હું કહું તમે કહો એમાં મેળ આવે નહીં, જેને આ ઉપાડ્યું હોય રહ્યો કરે. એટલે હનુમાનજી કીધું આચરણ નહીં, આચરણ નહીં, પણ મારું આચરણ મહાન છે. એટલે બધા બેઠા હતા કે ઉભા રહો, આ બધા ખોટા છે કે આ રામ છે ને એ તો શરીર ધારણ થયું છે, આ ઘાટ ઘડાણો છે ને ઘાટ એક દાડો જતો રહે. આ વશિષ્ઠ મુનિનો જે ઘાટ છે એ ઘાટ પડી જાહે અને આ એ ઘાટ પડી જાહે, પણ મારી અંદર જે બિરાજમાન છે એ મારા આચરણમાં છે, એ શ્વાસે શ્વાસમાં ચાલી રહ્યો છે, બ્રહ્માંડમાં ચાલી રહ્યો, પિંડમાં ચાલી રહ્યો, એ કદી જાય હોય નહીં કે આવે એવો. એ હું એના આચરણની વાત કરું છું કે તના બધા બેઠા એ કે એ નહીં, આમ સાતી ચીરી ફોટાને જોજો, પણ ફોટો તમે ના ચીરતા પાછા, દેહાધ્યાયની સાતી ચીરી નાખી સાહેબ. અને એની અંદર જે બિરાજમાન આ દેહને ચલાવવા વાળો કોણ છે, કેવી રીતનો છે, આપણે કીધું હાલ સુંદર બાપુની નિરાત મહારાજની વાણીમાં કીધું, મન તો તારા ઠેકાણે હરીને ઠેરાય, બીજો નથી. પણ મહાભારત જે વખત થઈ ગયું ને એ વખત ભગવાન કૃષ્ણજીને દ્વારકાથી આમંત્રણ આવ્યું કે સહદેવે કીધું કે તમે હેડો, અમારે ભૈયામાં ડખા પડ્યા છે અને આ જુગટુબાજી રમ્યા છે ને એની અંદર બધું હારી ગયા છે ને હવે 12 વર્ષ ને 13મો અજ્ઞાતવાસ પૂરો થયો છે, છતાં અરે અમારા ભાઈ જે બોલ્યા તે પ્રમાણમાં હાલતા નથી, એટલે તમે આવીને આનું સમાધાન કરો. ભગવાન કૃષ્ણજી આયા છે દ્વારકાથી હસ્તિનાપુરમાં, વાતે ગાતે હોમૈયા જે છે, બહુ આનંદ હતો હસ્તિનાપુરમાં.
કારણ કે જે જાણતા હતી એને સ્વાગત કર્યું હતું, નતા જાણતા એ તો શું લેવા કરે. અને આઈને ઉભા રહ્યા અને બધું સ્વાગત કરીને ઉભા રહ્યા. એટલે દુર્યોધને કીધું કે હેડો મારા ઘેર જમણવારનો પ્રોગ્રામ છે. એટલે કૃષ્ણજીએ કીધું કે ઉભો રહો ભાઈ, બે જગ્યાએ આમંત્રણમાં હું જઉં છું અને એ આમંત્રણ ના હોય તોય હું જઉં. એક કોઈ મારો મિત્ર હોય તો મિત્રના તો જમણવાર હું કરું, એમાં મને કોઈ વાંધો. અને એક મારા ગુરુ મહારાજનો કોઈ વશિષ્ઠ સેવક હારો હોય અને ગુરુમુખી હોય તો એના તો ભજન કરું. તું તો ગુરુમુખી નહીં, મારા ભાઈબંધે નહીં, તારા નુગરાન ઘેર મારા અવાય. અને વિદુરજીના ઘેર ગયા અને જો એ જઈને શું કર્યું છે, વાલો મારો પ્રેમને વશ થયા રાજી, શું કરે પંડિતને કાજી. વિદુરની ગાધી ભાજી, કેળો લાયા તા માગી, ગર્ભ નાખી દીધો ને સાલ ગાધી તોય ના જોયું જાગી. આપણે તો ચા આવે ને તો ત્રણ વખત જો આખા દૂધની છે પોણી જેવી છે. અને બીજા દિવસે થાક્યા પાક્યા હતા એટલે કૃષ્ણજી કે આજ આરામ કરો, કાલે આપણે ચર્ચા કરશું. હસ્તિનાપુરની રાજસભાની અંદર આપણે આ ચર્ચા કરશું, જે છે એ સમાધાન ગુરુ મહારાજ કરાવશે. બીજો દિવસ થયો, જાગીને ગયા એટલે વિદુરજીએ કીધું હાલો હવે દુર્યોધન પાસે આપણે જવાનું છે અને વાત કરવાની છે. એટલે કૃષ્ણજી કીધું ભારો મને 10 મિનિટમાં તૈયાર થઈને આવું છું. કૃષ્ણજી એ દુશાસનમાં મહેલમાં એમનો ઉતારો આપ્યો હતો. દુશાસનનો મહેલ એવો હતો ને, આમ બાજુ બારી ખોલો ને એટલે ઉનાળો દેખાય ને આ બાજુ ખોલો ચોમાસું દેખાય, આ બાજુ ખોલો તો શિયાળો દેખાય. બારે માસની જે વર્તાનું જે વસંત ઋતુ આવે ને એ બધું બારીઓ ખોલો એમ દેખાતું, એવો મહેલ બનાવેલો. ભગવાન કૃષ્ણ કે ઉભારો હું તૈયાર થઉં. તૈયાર થતો અહીંયા 1 કલાક લાગ્યો ને એમાં ગજાન ચકરાન મુગટ ને ઓમ પીતાંબર ને બધું તૈયાર થઈને હેડ્યા ને એટલે વિદુરજી જોઈ રહ્યા કે બાપુ તમે સમાધાન કરવા આવ્યા છો કે લડવા? સમાધાન કરવા માટે આટલી તૈયારીઓ હોય? કે વિદુરજી તો તમને ખબર છે કે સાદા વેશમાં સમાધાન થાય, પણ હોમે દુર્યોધન છે. દુર્યોધન મારા અંદરના ભાવને સ્વભાવને નહીં નિરખી શકે. બાપુએ સુંદર વાત કરી, કને બનાયો છે આ ચરખો, તમે એ કડવા વાળાને ઓળખો, જો જોઉં તો ચરખો, અરે મંદિરે મંદિરે કરે હુંકારા, તમે પારખ થઈને પરખો. બનાયો છે આ ચરખો. એટલે કે એ મારા સ્વભાવને નહીં ઓળખી શકે, એ મારા બહારના દેદારને ઓળખશે, એટલે મારે એના હમું એના જેવું થાવું પડે, થાવું પડે ને.
અને એ વાત જ્યારે જૈન હસ્તિનાપુરના રાજસભામાં કૃષ્ણજીએ કીધું કે ભાઈ હવે જે થઈ ગયું છે વાત પતી ગઈ છે, તમે મારા પાંડવોને 5 દો અને હું ગેરંટી લઉં છું, મને મારા પાંડવ ઉપર વિશ્વાસ છે. જો ગુરુ ઉપર વિશ્વાસ ના હોય તો કશું નહીં. મને પાંડવો ઉપર વિશ્વાસ છે કે હું જે કરીને જઉં છું એમાં કોઈ આગા પાછું નહીં કરે, નહીં કરે, નહીં કરે. ત્યારે દુર્યોધન બોલ્યો છે કે પોચ ગોમડાની તો ચો વાત કરો છો, હોયની અણી જેટલું આલવાનું નથી. સમય બની ગયો. કૃષ્ણને પાટું માર્યું કે તું તો ગોવાળીઓ ને ગાયો ચારતો હોય ને ચોરી ચોરીને મોખણ ખાવા વાળો, અને તું શું અમારા ક્ષત્રિયના રાજમાં તું વહીવટ કરવા આવે, મારી લાત. કૃષ્ણ ભગવાને કીધું તું કે જે ઘેર નોબત નગાર વાગતા હતા અને વાગે છે 36 રાગ, એ ઘેર હવે ખંડેર થઈ જાય ને ઉડશી કાળા કાગ. આ સમય બનીને આવતો રહ્યો. કુંતામા પાસે જ્યારે ભગવાન આયા ને એટલે કુંતા માતાએ કીધું કે તમે આયા હતા શું સમાધાન કર્યું છે? એટલે કૃષ્ણજી બોલ્યા દુર્યોધન આલવા તૈયાર નથી. એમાં વિદુરજી આવીને ઉભા રહ્યા કે આવું બન્યું છે, કૃષ્ણજીને લાત મારી છે. અને એ વખત માં કુંતાજીએ આજ્ઞા કરી હતી. જો આજ્ઞાનું પાલન કયો કરવું એ કે હવે જે અંધની પ્રજા છે, મારા ગુરુ મહારાજ ભલે હું ભત્રીજો થતા હતા દેહ વ્યવહારમાં, પણ મારા ગુરુ તુલ્ય જે ભગવાન કૃષ્ણને જો કદાચ અપમાન કરતો હોય અને એ ઓધળાની પ્રજા જો કદાચ મારા ગુરુ મહારાજને લાત મારે તો ઓધળાની પ્રજા ધરતી ઉપર જીવવી જોવે નહીં. યુદ્ધ એ જ કલ્યાણ. થઈ જો તૈયાર. પછી પાંડવો તૈયાર થયા. કૃષ્ણ કે આટલી જ વાટ જ જોઈ રહ્યો હતો, નિમિત્ત બીજાને બનાવો તો. આ જ વાત જ્યારે ધર્મરાજાને ભગવાને સમજાઈ ને એટલે ધર્મરાજા પેલા જ્યાં હતા એમના ગુરુ મહારાજ જોડે કે મને આ મહાધર્મ શું છે એ સમજાવો. તો ગુરુની નિષ્ઠા કયો બંધાય છે ને કેવી રીતનું છે આ, કે મને આ મહાધર્મ શું છે એની વાત સમજાવો. એટલે ગુરુ મહારાજે કીધું કે આ વાત માં કુંતા જાણે છે, તારે મારી આ પાસે આવવાની કોઈ જરૂર છે? ત્યાંથી સીધા નીકળ્યા ને એટલે માં કુંતા આગળ પ્રણામ કરીને ઉભા રહ્યા. એટલે કુંતા માતાને તરત ખબર પડી ગઈ કે તમને ગુરુ મહારાજે મોકલ્યા છે. હાલ તો આપણો સેવક બીજાને પાસે જતો તમને ખબર ના પડે, શેનો ભ્રમ જાણો તમે કહો.
કુંતા માતાએ તરત કીધું કે ગુરુ મહારાજે મોકલ્યા ને મહાધર્મની વાત જાણવા માટે મોકલ્યા છે ને? કે હા, તમને શી રીતની ખબર પડી? બોલો, ચિયું તત્વ કોમ કરતું તો મકો. કુંતા માતાએ સીધો જવાબ આલ્યો કે આ ધર્મની જો વાત જાણવી હોય તો એ તમારા ઘરમાં છે, દ્રૌપદી જાણે છે. પણ હોભળો, ધણી થઈને જાહો તો મેળ પડવાનો. આ જે પણ છે ને એ બધું ગુરુ મહારાજનું છે, તો તમે ધણી થઈને ગયા તો મેળ નહીં આવે. આ વાત છે, જે વાણી છે, સત્સંગ છે, જ્ઞાન છે, કોઈ મારું નથી. આ તો પરાપરથી આવે વાણી, થોથા પોથા ભરાય પાણી. આ બધું ગુરુ મહારાજનું છે. અને ચોક ટાવર પકડાઈ જાય છે આપણને, બેલેન્સ ફૂલ હોય, મોબાઈલ નવો હોય, બેટરી ચાર્જિંગ કરેલી હોય અને ટાવર પકડાય તો પકડાય, ને કે ટાવર હોય તો બેલેન્સ ના હોય, બેલેન્સ હોય તો બેટરી ના હોય, તો કોઈ કોમમાં આવવાનું નથી. અને તરત દ્રૌપદી પાસે હાથ જોડીને ઉભા રહ્યા છે. હો, ધણીપણું મેલીને તમે આવો. ત્યારે દ્રૌપદીને કીધું, દ્રૌપદી કે તમે મારા ધણી છો ને કેમ આવું કરો? કે એ તો તારા શરીરનો હું ધણી છું, તારો ધણી થઈ શકું એવો જ નહીં. તરત સમજાયું તું બોલો. અને પછી આ વાત જ્યારે દ્રૌપદી જમશે એમ સમજાઈ ને, એટલે પછી ધર્મરાજાને એમ થઈ ગયું કે મેં બ્રહ્મ જાણી લીધો, હું જ બ્રહ્મમય છું, હું જ આત્મા છું, આવું બધું જાણી અને ભીષ્મ પિતામહ પાસે ગયા કે મેં બ્રહ્મ જાણી લીધો. એટલે ભીષ્મ પિતામહ કે એમ નહીં જાણવાનું, તે જાણ્યો કે હા મેં જાણી લીધો, મારા સિવાય કોઈ નહીં. કે તારી આંખોના પોપણના વાળ કેટલા છે કે ગણે. ધર્મરાજા કે આ તો ખબર ન પડે, કારણ કે જમ છે ને એમ જુગતી કરીને હળવે હળવે લાવજો, સ્ટેજ ઉપર ડાયરેક્ટ ના લઈ જતા ધાબા ઉપર, ડાયરેક્ટ ધાબા ઉપર ક્યાં થઈને જાહો, એમ સીધે સીધે પેલા હોય લાવતે શીખો. ગુરુ મહારાજ પેલા શું કરે ખબર છે? માટી જો કોઈ કુંભાર કરતો હોય ને બાપુ માટલું, તો એ પેલી એને તળાવમાંથી ખોદીને ગધાડા ઉપર લાવીને ઘેર નાખે, પછી એને તપવા દે, પેલી ફૂકાવા દે, બરાબર તપે ને પછી ધોકો લઈને કૂટે, પાછો આમ હાથે જ ફોહ લાવે, ઉપર કૂટે, પછી એમાં પાણી છોટે, પછી વળી એનો પીંડો બનાવે, પાછો ઢીલો મૂકે, પછી ચાકડા ઉપર ચડાવે ચીકવીને, ચાકડા ઉપર ચડીને પછી પાણી ઝળવે એને આમ કૂટીને પાછો શલ માટલું બનાવે, માટલું બનાવે છે પાછો દોરીથી કાપીને પાછો મૂકે, અને મૂક્યા પછી થોડું આમ ટાઢું થાય ને એટલે પછી નેચે મોય અંદર માટલામાં હાથ નાખે આર્યો, અને આવડો ડટો હોય એ નેચે આમ ફોહલા જતો ને ઉપરથી કૂટતો હોય. તમે ડાયરેક્ટ કૂટવાનું કરો માટલા તૂટી જાય સાહેબ.
અને એ મહાપુરુષોની વાત છે સાહેબ, જ્યાં જેની જરૂર છે ત્યાંથી તેને નહીં તજાય. બાકસ તો ઘર બાળી દે પણ ઘરમાં રખાય એસપી. બાકસ હળગાવાનું કામ કરે, ઘર બાળી નાખે, એ ખળી નાખે, જંગલમાં આગ લગાડી નાખે, આખું જંગલ ખાખ થઈ જાય, પણ છતાંય એને ઘરમાં રાખવી પડે. કેમ? ઉપયોગ કરતા તમને જો આવડે છે એ હવર રાખો. જો જેની જરૂર છે ત્યાંથી મહારાજ નહીં તજાય. બાકસ ઘર બાળી દે પણ ઘરમાં જ રખાય છે. અને એટલે મહાપુરુષો સંતોની દ્રષ્ટિ ક્યારે પડે, આપણી દ્રષ્ટિ ક્યારે બદલાય? ગુરુ મહારાજની દ્રષ્ટિ આપણા ઉપર પડે ને તો જ આપણી દ્રષ્ટિ બદલાય એવી. ગુરુ મહારાજ આપણને દ્રષ્ટિ જ આપે. તમારી અંદર પ્રગટ બોલી રહ્યો છે. અને ત્યારે હસ્તિનાપુરમાં જે પણ વાત થઈ ને એટલે વિદુરજીએ દુર્યોધનને કીધું કે ભાઈ તારે નતું આલવું તો ના પાડવી હતી, પણ પેલો મહાપુરુષ ઠેઠ દ્વારકાથી આવ્યો, પૂર્ણ પુરુષોત્તમ, જે યોગ કળાનો જાણકાર, બધાનું સમાધાન કરાવનારો હતો અને દૂત બનીને આવ્યો હતો, એ સારું કરવા માટે આવ્યો હતો, તો તારે ના પાડવી કે ભાઈ સાહેબ આ થાય એવું નહીં, પણ તારે એટલું બધું ચો કહેવાની જરૂર આવતી હતી કે હોયની અણી જેવું નહીં આલું. તણ જો દુર્યોધન બોલ્યો છે સાહેબ, એમનેમ છત્રપતિ નતો કહેવરાણો રહ્યો, દુર્યોધન છત્રપતિ રાજા હતો. કે કાકા સાચી વાત કરું, મારે નતું કહેવું પણ મારી અંદર કોક મને બોલાવતું હતું. તમે કહો છો ને આપણે બોલાય બીજો નહીં, તો એને બોલાવવા વાળો કોણ છે એને ઓળખો. એ જાતે નહીં બોલી કહેતો, એને બોલાવવા વાળો કોક ધક્કો મારે છે. એ શાર છે સાહેબ, એ ગુરુ મહારાજના ચરણમાં પડ્યો છે, એના વચનમાં પડ્યો છે. અને કૂંચી લગાવો ને, ખૂબ સુંદર વાત આવી હતી કે ગુરુ ગમની કૂંચી. આ ગુરુ પાસે જ આ કૂંચી છે, બીજા કોઈ પાસે છે? અને જ્યારે આ ગુરુ મહારાજ તમારા હૃદયનું તાળું ખોલી નાખે ને, કારણ કે આ તો જબરી છે જડેલ, જુઓ જુગ બંધનની જેલ, અહંકાર રૂપીમાં કિલ્લો આડો ઊભો છે ને જબરો છે જડેલ. જો કોઈને સત્તાનું જ્ઞાનનું અભિમાન હોય, અહંકાર હોય, કોઈને પૈસાનો અહંકાર હોય, કોઈને વળી ગાડી ચલાવતા હારા આવડતું એનો અહંકાર હોય, અહંકાર જે કોઈ એમ કહે કે હું બધું પૂરું જાણું છું, એ જ મોટા મોટો અહંકાર. હું તો દરેકને વિનંતી કરું, હજી આપણે સંતોના ચરણમાં શીખીએ છીએ, શીખતા શીખતા જો સ્ટેશન ઉપર પહોંચી જાઓ, અને જો સ્ટેશન જડી જાય પછી સ્ટેશન ના ગોતવાનું, પછી સ્ટેશનમાં જે ઘરધણી મળવા જાય એ ગોતવાનું કે આ ઘરધણી કયો છે હોય. એમ બધા આપણે કહીએ છીએ કે સાહેબ આજે બાલુબાનો દેહ નથી, બાલુબાનો દેહ પોત તત્વથી બનેલો હતો, પણ તત્વ નથી મરતા સાહેબ, એ ગેરંટી આપું. પવન મરે, જળ મરે, વાયુ મરે, આકાશ મરે, તેજ મરે, આ પૃથ્વી મરે. હે ઘાટ બદલાય. ઘાટ ઘડ્યા પછી આ તો અનંત રૂપે જુજવા લાગ્યું, અંતે એમનું એમ છે. આ બધા છે ને પરમાત્માના ઘડેલા અલગ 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 ઘાટ છે. અને ઘાટ જ્યારે છૂટી જાય ને તાણ અઘાટનું દર્શન થાય સાહેબ. અને ગુરુ મહારાજ સિવાય બીજો કોઈ કરાઈ શકે એવો, ચાહે ધીરુભાઈ અંબાણી હોય, કોકા કોલા વાળો હોય, કે હું તો કહું જીઓ કંપનીના દરેક માલિકો હોય, પણ એ તમને આ દર્શન ન કરાવી શકાય. પ્રદર્શન આખું જગત કરાવે પણ દર્શન કોઈ ન કરાવી શકે. દર્શન તમારી ભીતર ઉતરવું પડે. એ કાઢી નાખો કલસણ અને કેવળ કરજો કાયા રે, અને તારી વર્તી રે વાળીને ઘરમાં લાવો મારા વીરા. તમે સેવો સદગુરુ હાચા, મારી મુક્તિના દાતા રે. હે જી હો જી. સદગુરુ મહારાજ એ મુક્તિના દાતા છે. ભક્તિની અંદર ઉતરે તો ભક્તિનું પેલું પગથિયું પ્રમાણ શું કે તમે ભક્તિ વરી છે. હું આવી ગયો હો. ભક્તિ વર્યોનું પ્રમાણ શું? તો ભક્તિનું પહેલું પ્રમાણ ગંગા સતી વાત કરી. મેરુ ડગે પણ જેના પછી મન ના ડગે, ભલે ને ભાગી પડે બ્રહ્માંડ, વિપતો ગમે એવી આવે તો વણસી ના જાય. એ સોહીજન હરિજન ભક્તિ કર્યાના પ્રમાણ તમને ભયમાંથી મુક્ત કરી નાખે તો સમજો ભક્તિ તમને વરી. પણ જો ભક્તિ વરી હોય, ગુરુ મહારાજને તન મન ધન આલ્યું. બધા કહે છે કે તન મન ધન અર્પણ કરવાનું. અર્પણ એટલે અડધું કહેવાય. સમર્પણ જ્યારે થાય ને તાણ જ બેડો પાર થાય. બોલો, કર્યું હોય તો કહો, કેવા પૂરતું કર્યું, દેખા દેખી કરી, પેલા ગુરુ કરાયા, આપણે રહી ગયા. બાપુએ કીધું ગુરુની આજ્ઞામાં જે રહે ને, સદગુરુ સેવા છે બહુ દોહલી અને નિભાવવી ઘણી મુશ્કેલ, નટડી જેમ દોર ઉપર ચાલે છે એવો છે આટપટો ખેલ. ગુરુ મહારાજની સેવા જમતમ નહીં જાતી. સાહેબ, નાદીના ઇતિહાસો જુઓ, કારણ કે તમે ભવિષ્યમાં જો, ભૂતકાળમાં જો, પણ મૂળ શું એનાથી કોઈ કલ્યાણ આપણું થવાનું? વર્તમાનની વાત કરી મહારાજે. દરેક સંતોએ વર્તમાનની અંદર તમે હાલ પ્રગટ બોલી રહ્યા છો, પણ એને બોલાવવા વાળો કોણ છે ને એને ઓળખી લ્યો. બોલે બોલાવે સબ ઘટમાં બોલે છે અને સબ ઘટમાં રહ્યો છે સમાય, પણ જ્યાં જોવું ત્યાં થઈ જાય એવો, તમારી દ્રષ્ટિ જેવી હોય એવો થાય.
તમારી દ્રષ્ટિમાં કેવો સ્વભાવમાં ભાવ પડ્યો છે એવો એ પ્રગટ થાય. હરિ તારા નોમ છે હજાર, કયા નોમે લખવી કંકોત્રી? તમને જે નોમ જડ્યું હોય ને એના ઉપર ભાવ દાજો હોય એના ઉપર લખો. પણ લખતે આવડતું હોય તો, જેને જેને લખતે આવડતું, સાહેબ એક નરસિંહ મહેતાએ લખ્યું હતું કે મારી ઊંડી સ્વીકારજો મહારાજ શામળા ગિરતારી. અને જોકણ જ્ઞાન એટલે ફર્યા આખું મોય ગામમાં અને કોઈ ન મળ્યો કે નક્કી નરસિંહ આપણી સાથે દગો કર્યો છે. જો વિશ્વાસ હટી ગયો. આયા નગરની બહાર આયા છે અને અહીંયા સોમળિયો શેઠ બનીને આવ્યો કે નરસિંહની ઊંડી છે, લાવો હું જ સોમળિયો શેઠ છું. સોમળિયો શામળભાઈ નોમના દેહઈ હતા રહ્યા. ઇતિહાસ ભલે ગમે કહેતું હોય, પણ જે નરસિંહ મહેતાનો ખાસ વણોતર બનીને આવ્યો હતો ને એ શામળશાહ નામનો દેહઈ હતો અને એ નરસિંહ મહેતાનું કામ કરવા આવ્યો હતો. પ્રગટ રૂપે જ હતો, બીજો કોઈ નતો. એ તો કોઈ ઘડી ઘડી બીજા રૂપ તો ના લે ને, પણ જ્યારે જરૂર પડે ને ત્યારે ગમે ઘાટ ઘડાઈને ત્યાં કણ તમારી મદદ માટે આવે છે. અને નગરની બહાર આવ્યા હતા તાણ આ એક આયા નગર છે, આ નગરની બહાર નીકળા તો આપણને ના ખબર પડે કે આપણે કોણ છે સાહેબ. પછી પરમાત્માને આપણે ગોતવો ના પડે. અને ઈરો છે ને કેવો બોલાયો નથી, કહેવાયો નથી, જોવાયો નથી. મહારાજ જાતા મહારાજ જેવા આનંદ કરતા કરતા ને એમાં એક જણો મળ્યો, બાપુ નમો નારાયણ. ઓમાં જો ભેદ આટલે મહારાજ કેટલો પડ્યો ખબર છે? નમો નારાયણ કહેતા ને તો હવે સીતારામ વાળો એ નમો નારાયણ નાખે, સાહેબ બંદગી કહેતા ને એટલે વળી જય ગુરુ મહારાજ રહ્યા નાખે. કોઈને વળી જય માતાજી કહેતા પેલા કે ના એ તો ના ચાલે, તમે જય માતાજી વાળા. એટલે પણ મોય એકનું એક છે. જો સમજણ આલી હોત બોલો તમે જય માતાજી બોલો કે ના, તમારું શું જાય એમાંથી કોહડો કોઈ ઓછું થાય એવું છે એમાંથી? અને એમ મહારાજને પૂછ્યું બાપુ નમો નારાયણ, બાપુ કે નમો નારાયણ. કે બાપુ કોણ છો? એટલે કે જો આધ્યાત્મિક સિદ્ધાંતમાં પૂછતો હોય તો હું કોઈ નહીં. તો કે ના, હું તો આ તમે જેમ હાલ બોલો છો ને દેહ વ્યવહારમાં એ પૂછું છું, તમે કોણ છો? એટલે બાપુએ કીધું કે હું સાધુ છું. એમ સાધુ છો? કે હા. શું કરો છો? કે ભજન કરું. કે બરાબર છે. કનું કરો છો ભજન? કે પરમાત્માનું. એમ કે હા, પરમાત્માનું ભજન કરું. પરમાત્માને જોયો છે?
અને જોયો હોય તો મને બતાવો. હવે મહારાજનું ચિત્ત ખસ્યું કે મારું બુટવા 3-4 વખત પૂછ્યું, એમાં મને કોઈ વાંધો નહોતો, પણ હવે આ જોયો છે એ હવે ઓને કેવી રીતે બતાવો. એટલે મહારાજના ઝોળામાં ચીપ્યો હતો મહારાજ લોખંડનો, અને બાબા રાખે અમે હું એ રાખું ગાડી, જો જરૂર પડે એ ઉપયોગ કરજો. એટલે બાપુએ ચીપિયો કાઢીને સીધો પેલા માથામાં ધાડ દઈને મારી દીધો. એટલે પેલાને લોહીની ધાર થઈ અને પેલો રાડ કૂકવા કરવા માંડ્યો, કરે રે બાપુ આવું મરાય, મને વેદના થવા માંડી છે. અને દોડ્યો ગામમાં સરપંચને જઈને ફરિયાદ કરી કે બાપુ આ ગામમાં કોઈક મહારાજ આવતો તો મને ચીપિયો માર્યો, તમે એને પકડીને હાલદંડ કરાવો, ફરિયાદ કરો. સરપંચે 4-5 માણસોને મોકલ્યા કે હડો લ્યા બાપુને પકડી લાવો. બાપુને પકડી લાવ. બાપુ કે ઉભા રહો ભાઈ, હું ચોય જવાનો નથી, હોય ઊભો પકડ્યો કે તમે બાપુને ચીપિયો માર્યો, માથામાં લોહી જાય છે, કેમ આવું કર્યું? કે જો એને પૂછ્યું તું કે તમે કોણ છો? મેં કીધું કે સાધુ છું. શું કરો? કે ભજન કરો. કે કનું? કે પરમાત્મા. કે પરમાત્માને જોયો છે? મેં કીધું કે હા જોયો છે. તો કે બતાવો ચેવો છે. એટલે હું આ કહી શકું એમ નતો. હવે હું એક પ્રશ્ન કરું એને કો કઈ જવાબ મને આલે. જો જો સારચો આવે છે, ધ્યાન રાખજો ખાલી. હવે મને આ માથામાં ચીપિયો મારેલા તને શું થાય છે? કે બાપુ મને વેદના બહુ થાય છે, મને દુઃખ થાય, તકલીફ થાય, બળતર થાય છે. કઈ બળતર કેવી થાય છે એ બાપુને કે, સરપંચને કે તું એમ. બોલો મહારાજા કહેવાય એવું ખરું કે આ વેદના કેવી થાય તો હું જાણું? તો બસ આ વાત હું જાણું છું, ભગવાન મને મળ્યો છે હું જાણું, કહેવાય એવું નથી. એટલે નિરાત મહારાજ એમાં પ્રમાણ આપ્યું, વાણીમાં આવે એ વસ્તુ છે વણસી જાય. અને નિર્વાણી પદ છે સાચું, નામ રૂપ ને ગુણથી ન્યારું છે, એ જાહેર પદ જાસુ. એ પદને પામવા માટે મનુષ્યનો અવતાર મળ્યો છે. અને મનુષ્યનો અવતાર મળ્યા પછી કદાચ સદગુરુ ચરણ સેવેલા હોય, સદગુરુનું વચન સેવેલો હોય, અને સેવા તો જ ફોતરું ઉઘડે ને ઈંડામાંથી બચ્ચું આવે, નક્કી ઈંડા એટલે મીંડા, પછી બોલવા જેવું નથી. અને એ વસ્તુ અનુભવમાં આવે. એટલે સંતોએ મહાપુરુષે શંકર મહારાજે કીધું, અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સાચો શબ્દ આજ ગોતી લાવો આજ સત્સંગ કરવા. અને સત્સંગ સત્યનો સંગ કરી લ્યો તો સત્ય શું છે? તમારે તમારો જ સંગ કરવાનો, બીજા કોઈનો નથી કરવાનો. રિક્ષાએ ચેડે લખેલું હોય છે, રિક્ષા વાળાને ખબર નહીં હોતી ગાડીઓ અમે ચમ લખાવા. ઇંગ્લિશમાં મોટો ઓકડો એ મારેલો હોય અને પછી ચેડે લખેલું તું તારું કરજે, એ તું તારું કરજે. તો આપણે હાલકાનું કરવા હેડ્યા કો, બીજાનું કરવા હેડ્યા એટલે ડખાશે. આ તમે તમારું કરો. હે તારા રે માટે તે શું કર્યું રે?
હે ઉંદર હતો બડો બુધમી રે, દરડા ગાળ્યા રે અપાર રે ભાગી જીવ, તારા માટે તે શું કર્યું રે? આ શરીરના શણગાર માટે સવારે 4 વાગ્યેથી ઉઠી રાતના 12 વાગ્યા સુધી કોઈ કામ બાકી નથી મેલ્યું માણસે. અને તોય જે હવા શેરની ભરવાની છે ને એ ભરાતી. અને પેલાને બેમણ બેમણના ભારા નાખો છો તોય તમને 10-15 લીટર દૂધ આલે છે. હે, અને એક જ શીલે બોધેલા તમે લગ્નમાં જ્યાં હોય ને તો એ તમને ઉતવાળ્યો, હેડજો હેડજો, ઢોરા તરસ્યા છે, ઢોરા ભૂખ્યા છે. તો તમે એ જોઈનમાં તમને આરે કળ કરવા દેતા નથી. હે, ચોક હારા પ્રસંગમાં જ્યાં હોય તો તમને આર્યું કળ કરવા દેતું નથી. અને આઈને તમે બેમણના ભારા એક નાખો તો 10 લીટર દૂધ આલે. ચમ? શીલે બંધાઈને બેઠો છે તેમાં. સદગુરુના નામનો જેને શીલો પકડ્યો ને સાહેબ, એને બીજું કોઈ કરવા પણ રહેતું, એ શીલે બધું આવે. અને મહાપુરુષો આપણા સંતો ભારતના અનુભવી હાલ પ્રગટ છે એની વાત કરું હો, થઈ જાય છો થઈ ગયા, આપણે જરૂર નથી. હાલ પ્રગટ જે બોલી રહ્યા છે આપણી વચ્ચે હાજર પ્રગટ પરમાત્મા. તમે ઘાટ બદલાઈને આવ્યા છે પણ એના એ જ છે. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર ભલે અવતરે પણ રહે સંતનો. બસ આ સંતને ઓળખવો એ જેવા તેવાનો ખેલ નથી સાહેબ. આ તો ખુદા તેરી અકલિત માયા, ભેદ કિસી ને ન પાયા, કિસી કો હસાયા और किसी को रुलाया. खुदा ने ऐसा खेल किया किसी को समझ में नहीं आया. जो समझा हो दीवाना होय कोई मूर्ख के डाया, नजरबंदी का खेल सब पाखंडी सिरसाया. सच्चा वेले सच्चा बोले सबका वेरी ने झूठे जग भरमाया. ટોળું થતું હોય ને એ ના જાતા. કહેવાના ચીડે ટોળું છે ટોળું છે. હું તો કહું ટોળું ચો થાય કહો તમે ને તમે જવાબ આલો ને આપણે અનુભવ તમને જ થાય. શાક માર્કેટમાં શાકભાજીનો વેપાર હોય ને એ ટોળું વધારે હોય. ઘણા કહે છે કે મારા બાપુ 2-2 હજાર ચેલા છે, પણ શું કરવા કર્યા છે? આ આલજો ચેલા કર્યા છે, ચેલન આલજો. કે ચેલા પાસેથી તોણી તેણે લેવો તો કૂતરાનો અવતાર આવશે ને ઈતોડા થાય પાછા, અને કોને ચોટશે ને લોહી સૂસી જાય. ગુરુ થવા ના જાતા. અને એ મહાપુરુષોની વાત છે ને, જમ છે એમ જ્યારે માણસ સ્વીકારે છે એમ ગુરુના ચરણે જેને જૈન સ્વીકારી છે સાહેબ, ગુરુની આજ્ઞા સિવાય બીજું કામ નથી કર્યું સાહેબ. કેમ આપણી વાતો કરીએ છે, સુંદર ભજનની અંદર પણ વાત કરી છે. બીજને શનિવારે જોમલો.